Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું દુનિયાનું સૌથી હેલ્ધી, બેસ્ટ અને પૌષ્ટિક ભોજન એટલે કે દાળ ભાતની સુંદર રેસિપી. હા, અમે સંતો કેવી રીતે દાળ ભાત બનાવીએ છીએ એ વિડીયો મેં ત્રણ વર્ષ પહેલાં બનાવેલો અને એ વખતે આપણા કલ્પવૃક્ષ ફેમિલી મેમ્બર્સ હતા અરાઉન્ડ વીસ હજાર આસપાસ. પણ હવે આપણે છીએ ઓલમોસ્ટ બે લાખ લોકોનો પરિવાર. તો આપણી યુટ્યુબની ટીમના મેમ્બરોએ કહ્યું કે સ્વામી, ભક્તોની માંગ છે કે દાળ ભાતની રેસિપી શેર કરો. તો અમે વિચાર્યું કે હા, કંઈ વાંધો નહીં, બે વર્ષ પહેલાં દાળ ભાત આપેલા તો હવે બીજી વાર જરૂર આપી જ શકાય. તો બસ ચાલો બનાવીએ અમે સંતો કેવી રીતે દાળ અને ભાત બનાવીએ છીએ એની સુંદર, સાત્વિક છતાં સ્વાદિષ્ટ રેસિપી. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે. ભક્તો, પહેલાં એ જોઈ લઈએ કે દાળ ભાત બનાવવા માટે કેટલી વસ્તુઓની જરૂર પડશે. તો સૌથી પહેલાં દાળ અને ભાત એ તો બને છે જ, કેટલી માત્રામાં લઈએ એ આપણે આગળ જોઈએ છીએ. પણ શાકભાજીની અંદર કોથમીર, ટામેટાનો વઘાર લેવાનો છે, મરચાં, મીઠા લીમડા વગર તો દાળ સારી ન લાગે. આદું છે એ પણ એક મહત્ત્વની વસ્તુ છે, દાળમાં આદું તો જોઈએ જ. ખટાશ માટે આપણે હાલ અમે કોકમનો ઉપયોગ કરી રહ્યા છીએ અને હું પણ તમને રિકમેન્ડ કરું છું કે લીંબુ છે એનો થોડોક ઓછો હવે હવેના સમયમાં ઉપયોગ કરીએ તો બહુ સારું, અને એની જગ્યાએ કોકમ ઉપર આપણે આવી જવું જોઈએ. બહુ જ સ્વાસ્થ્ય માટે સારું છે અને નેચરલ એની ખટાશ થોડીક ઓછી હોય છે, લીંબુ જેટલી નથી હોતી, અને એ બહુ સારું છે. એ ઉપરાંત ખડા મસાલાઓ અને ગુજરાતીની દાળ હોય તો ગોળ અથવા સાકર હોઈ શકે છે. બસ આટલી વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે દાળ બનાવવાના છીએ. પણ સૌથી મહત્ત્વની વાત કરું કે દાળ છે એ સીઝન પ્રમાણે અલગ અલગ બનતી હોય છે અને અમે સંતો યુઝ્યુઅલી સીઝન પ્રમાણે સારી વસ્તુ હોય તો એડ કરતા હોઈએ છીએ. ચોમાસાની અંદર લીલી મકાઈ હોય છે તો લીલી મકાઈ પણ દાળમાં નાખી શકીએ છીએ, એનાથી પણ દાળનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે. તમે પણ ટ્રાય કરજો. લીલી મકાઈ થોડીક નાખીશું તો પણ દાળ આપણી પરફેક્ટ બનશે. ચાલો જોઈ લઈએ. ભક્તો, સૌપ્રથમ દાળનું માપ જોઈએ તો મુઠ્ઠીથી અમે સંતો માપ લેતા હોઈએ, જેમાં એક નાની મુઠ્ઠી, જો આ નાની મુઠ્ઠી છે, આની આ મુઠ્ઠીને મોટી કરીએ તો આવડી મોટી થાય. ભાત આપણે મોટી મુઠ્ઠી લઈ શકીએ, પણ દાળ છે તો એને આપણે નાની મુઠ્ઠીથી લેવાના. એક વ્યક્તિ દીઠ એક મુઠ્ઠી, બીજી, ત્રીજી અને આ ચોથી. ચાર વ્યક્તિ માટે હાલ આપણે દાળ બનાવીએ છીએ. પાણી એનું છે એ પણ બહુ પરફેક્ટ છે. એક વ્યક્તિ દીઠ એક ગ્લાસ પાણી નાખીએ તો પણ આપણી દાળ બનીને પરફેક્ટ થતી હોય છે. આ એક્ઝેક્ટ માપ પાણીનું એટલા માટે બતાવું છું કારણ કે ઘણા લોકોની ફરિયાદ હોય છે કે સ્વામી અમારી દાળ છે બે માળવાળી થઈ જાય છે, પાણી ઉપર આવી જાય છે, દાળ જે ઘાટી હોય નીચે બેસી જાય છે. એનું કારણ એ છે કે પાણી વધારે નાખી દેતા હોઈએ છીએ એટલા માટે. વ્યક્તિ આપણા ઘરમાં જેટલા છે એટલાનું એક્ઝેક્ટ માપ જોઈતું હોય તો ઘરમાં જે ગ્લાસ હોય છે એ પ્રમાણે આપણે નાખીએ તો દાળ બફાણા પછી પણ ક્યારે પણ બે માળની થતી નથી. તો આ એક જોવા જેવી વાત છે. બસ હવે દાળને સારી રીતે બે ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ કાઢીએ. એક મુઠ્ઠી સિંગદાણા લઉં છું, બહુ સરસ લાગે છે. હાલ બે ગ્લાસ પાણી નાખું છું, બે ગ્લાસ પછી ઉપરથી એડ કરીશું. હવે ત્રણથી ચાર વિસલ ધીમા તાપે પાકવા માટે મૂકી દઈએ તો દાળ છે આપણી બફાઈ જશે. ભક્તો, તમને કદાચ ખ્યાલ ન હોય તો કહી દઉં કે જ્યારે દુનિયાભરની ફૂડ રિસર્ચ કંપનીઓએ સંશોધન કર્યું કે આખી દુનિયામાં સૌથી સરળ છતાં સૌથી પૌષ્ટિક આહાર કયો હોઈ શકે કે જેને ખાધા પછી વ્યક્તિ બીમાર પણ ના થઈ શકે અને ઉપયોગી એવા તમામ પોષક તત્વો એને મળી રહે, અને ત્યારે એક પરિણામ આવ્યું કે દાળ ભાત એ સૌથી બેસ્ટ પૌષ્ટિક અને દુનિયાના દરેક લોકો ખાઈ શકે એવું એક ચમત્કારિક ભોજન છે અને જેને સંપૂર્ણ ભોજનની શ્રેણીમાં મૂકવામાં આવ્યું. તો કહેવાનો મારો મતલબ એટલો છે કે આપણે કેટલા બધા નસીબદાર છીએ કે આપણા દેશમાં આ ભોજન વર્ષોથી, પેઢીઓથી આપણે જમી રહ્યા છીએ. ખરેખર આપણો સાંસ્કૃતિક વારસો એ ખૂબ જ મહાન છે, જો સમજીએ તો અને માનીએ તો. તો બસ હવે જ્યારે પણ દાળ ભાત ખાઓ ને ત્યારે મહિમાથી ખાજો કે આ દાળ ભાત એ દુનિયાનું સૌથી હેલ્ધી ફૂડ છે અને આજે અમે એ ખાઈ રહ્યા છીએ. ટ્રાય કરજો, તમને વધારે સ્વાદિષ્ટ પણ લાગશે અને નો ડાઉટ પૌષ્ટિક તો છે જ. અને હા, દાળ ભાત બનાવો ને ત્યારે ફક્ત દાળ ભાતને જ ન્યાય મળે એટલા માટે બની શકે તો બીજું કંઈ ના બનાવો તો બહુ સારું, નહીંતર દાળ ભાત પચતા થોડીક વાર લાગશે. અને હા, આ ફક્ત ભલામણ છે, બાકી તમારી ચોઈસ છે, તમને જેમ ગમે એમ પણ બનાવજો, ભગવાનને ધરાવજો અને પછી આનંદ સાથે જમજો. પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. રાધે રાધે. ભાત બનાવવા બહુ ઇઝી છે. મોટી મુઠ્ઠી આપણે બે લઈ શકીએ એક વ્યક્તિ દીઠ. તો આવી રીતે મોટી મુઠ્ઠી હોય તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ચોખ્ખા પાણીથી ચોખાને ધોવા જરૂરી છે, જેથી એનો મેલ કચરો જતું રહે બધું. પાંચથી દસ મિનિટ સુધી જો પલળતા રહેશે તો પણ સારું છે. મોટા ભાત હોય તો એ ફૂલવામાં એને મદદરૂપ થાય છે. ભક્તો, ભાતને દરરોજ અલગ અલગ ફ્લેવર સાથે બનાવવાના હોય છે એવું મારું માનવું છે. ક્યારેક આપણે તજ અથવા બાદિયું નાખી શકીએ, ક્યારેક લવિંગ નાખી શકીએ, ક્યારેક ઇલાયચી પણ સારી લાગે છે. તો હું આજે ઇલાયચી નાખું છું. બસ આવી રીતે ઇલાયચીને થોડીક ભાંગી તરત નાખી શકીએ છીએ. સુગંધ બહુ જ સરસ આવે છે અને તમે પણ કરજો. ભાત બફાયા પછીની એક મહત્ત્વની વાત કરું તો ઘણા લોકોનો પ્રશ્ન હોય છે ને કે અમારા ભાત ચીપકી જાય છે, ચોંટી જાય છે, ચીકણા બનતા હોય છે. કારણ એ છે, ભાતનું પાણી કાઢ્યા પછી, જો કે ભાત બે બે પ્રકારે બને છે. એક પાણી કાઢ્યા વગરના બેઠા ભાત બનતા હોય છે અને પાણી કાઢેલા ભાત બનતા હોય છે, જેને આપણે છૂટો ભાત કહીએ છીએ. પણ છૂટા ભાતમાં પણ જો ભાત ચીકણા થાય છે તો એનો મતલબ એમ થયો, પાણી કાઢ્યા પછી એની કુકિંગ પ્રોસેસ છે એ હજી સ્ટોપ નથી થઈ. મહત્ત્વનો મુદ્દો છે, સમજજો, ભાતને પાણી કાઢ્યા પછી ગરમ પાણી નીકળી ગયું પણ હજી કુકિંગ પ્રોસેસ ચાલુ છે. એટલે જે પણ પાત્રમાં રાખીશું તો હજી કુકિંગ પ્રોસેસ ચાલુ છે, એટલે હજી એ બફાશે વધારે, રાઈટ? તો એને સ્ટોપ કરવા માટે ઠંડા પાણીથી એકવાર વોશ કરી લઈએ તો ભાત છે એ ખુલ્લા ખુલ્લા બનતા હોય છે. બસ એકવાર ગરમી નીકળી જશે, એની વરાળ નીકળી જશે એટલે ભાત પરફેક્ટ બની જશે. તો આ પણ એક મહત્ત્વનો મુદ્દો છે. નાઇસ, દાળ આપણી પરફેક્ટ કૂક થઈ ગઈ છે. બસ હવે આપણે એનો વઘાર લઈ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, સ્ટાર ફૂલ નાખીએ છીએ. બહાર ચોમાસાનો વરસાદ ચાલુ છે એટલે માટે તજનું લાકડું નાખું છું. લવિંગ અને કાળા મરી એકદમ ઓપ્શનલ હોય છે, નાખીએ તો ચાલે છે, ન નાખીએ તો પણ વાંધો નથી. લવિંગ હું ચાર નાખું છું અને તેજપત્તા, એની સુગંધ બહુ જ સોંધી સોંધી હોય છે, દેખાતી નથી પણ આવે છે. અને હવે રાઈને ફોડી લઈએ. રાઈ ફૂટી ગઈ છે. હવે જીરું નાખી અને ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દઈએ છીએ. તરત જ નાખી દઈશું લીલી મરચી, મીઠો લીમડો.
અને હા, હું દાળ બનાવું છું તો તલ કેમ ભૂલાય? તલ પણ નાખી દઈએ, બહુ સરસ લાગે છે. કોથમીરના ડંઠલ છે. અને હવે નાખીએ છીએ લીલી મકાઈ. ચોમાસામાં લીલી મકાઈ બહુ સરસ લાગે છે, તમે જરૂર ટ્રાય કરજો. મકાઈને પકાવવા માટે અડધો મિનિટનો ટાઈમ આપી દઈએ તો મકાઈ છે બફાઈ જશે. મકાઈના દાણા જો ફૂલી ગયા છે, મતલબ પાકી ગયા છે. હવે નાખી દઈએ છીએ આદુ. મેઇન વસ્તુ ટામેટા. હવે બે મિનિટ સુધી ટામેટા પકાવ્યા બાદ થોડીક હળદર નાખી દઈએ છીએ, જે કલર સરસ પકડી લેશે. હવે આપણું જે બે ગ્લાસ પાણી નાખવાનું બાકી હતું એ નાખી દઈએ છીએ. અને આ બીજો ગ્લાસ. પાણી ઉકળવાનું શરૂ થઈ ગયું છે. હવે આપણે બફાયેલી દાળ છે તુવેરની એ નાખી દઈએ છીએ. ખૂબ જ સુંદર સરસ સ્વાદિષ્ટ સુગંધ આવે છે. હળદર થોડીક ઓછી લાગે છે આપણને, એટલે થોડીક હું નાખી દઉં છું. હવે ટાઈમ આવી ગયો છે દાળ અનુસાર સ્વાદ અનુસાર નમક અને ખટાશ નાખવાનું. નમક નમક નાખ્યા પછી આપણે ખટાશ નાખીએ છીએ. મેં હાલ સાત આઠ જેટલા કોકમ પલાળેલા એ હું નાખી દઉં છું. લુક એટ this, કેટલી સરસ દાળ આપણી શોભી રહી છે. મકાઈના દાણા, કોકમ, મીઠો લીમડો અને સ્ટાર ફૂલ જો કેટલું સરસ લાગે છે તરતું હોય તો. ઘણા લોકો કહેતા હોય છે ને કે દાળમાં કંઈક કાળું છે, એ કાળું એ બીજું કશું નહીં, આ કોકમ જ છે. બરાબર? ચારથી પાંચ મિનિટ સુધી દાળને પકાવવા દેવાની છે, ઉકળવા દેવાની છે. અને પછી હવે નાખીએ છીએ સ્વાદ અનુસાર ગોળ. અને ગોળ છે એ દાળને ગળી કરવા માટે નથી હોતો, એ સમજવા જેવી વાત છે. દાળને ફક્ત બેલેન્સિંગ માટે હોય છે. જે આપણે ખટાશ અને નમક નાખ્યું છે એના બેલેન્સિંગ માટે ગળ પણ નાખવાનું હોય છે, નહીં કે ગળી દાળ કરવા માટે. દાળ આપણી બનીને તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ હંમેશા કોથમીર નાખવાની હોય છે. જો ગેસની ફ્લેમ સ્ટાર્ટ હોય એને નાખીએ ને તો કોથમીર કાળી પડી જાય છે. તો આ પણ એક સમજવાની વાત છે. ચાલો ઠાકોરજીને ભોગ ધરાવી દઈએ. તમને પણ છેલ્લી મારી રિક્વેસ્ટ, જે દર વખતે આપણે કરીએ છીએ, જે પણ કંઈ ઘરમાં બનાવો ભગવાનને અવશ્ય ભોગ ધરાવજો, પછી જમવામાં ઉપયોગ કરજો. મળીએ છીએ નવી એક રેસીપી સાથે.